Vadodara શહેરના વોર્ડ નંબર 14નો વિસ્તાર વાડી સોનીપોળ શાસ્ત્રી ચોક પાસે છેલ્લા ઘણા સમયથી એક જ સમસ્યા અને સમસ્યા એટલે ગટરનું ગંદુ પાણી ઉભરાવાની સમસ્યા. વારંવારની રજૂઆતો તેમ છતાંય સમસ્યાનું નિરાકરણ નથી આવતું. ગટરનું ગંદુ પાણી અહીં ઉભરાતું જ રહે છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા તેમની સમસ્યાનું કોઈ ઉકેલ લાવવામાં નથી આવતો. તેમને આ ગંદકીમાંથી મુક્તિ મળતી નથી અને જેના કારણે સ્થાનિકો દ્વારા ઘણા બધા આક્ષેપ કરવામાં આવ્યા છે. તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. વોર્ડ નંબર 14ના કાઉન્સિલરોની વાત કરીએ તો સ્થાનિકોનું કહેવું છે કે કાઉન્સિલરો યોગ્ય જવાબ નથી આપતા. કાઉન્સિલરો તેમની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સક્ષમ નથી. કાઉન્સિલરો તો ઘણીવાર ફોન પણ નથી ઉચકતા. આવા ગંભીર આક્ષેપો સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમણે રોષ વ્યક્ત કર્યો છે. વહેલામાં વહેલી તકે અહીં જે ગંદકી ફેલાય છે ઉભરાતી ગટરના કારણે તેની સાફ સફાઈ કરવામાં આવે અને ઉભરાતી ગટરની સમસ્યામાંથી અહીંયાના લોકોને મુક્તિ આપવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. કારણ કે બાળકો બહાર રમી નથી શકતા. જો ગંદકીમાં તેઓ રમતા હોય અને રોગચાળો ફેલાય તો પછી જવાબદાર કોણ ગણાશે? આવા અનેક સવાલો વચ્ચે રહીશોએ રોષ વ્યક્ત કર્યો છે.
આખું ખાબોચિયું ભરાયું છે આ પાણીથી. મારું નામ પ્રિતેશ પટની છે. વાડી સોનીપોળ નંબર 4, શાસ્ત્રી ચોક. અહીંયા 15 દિવસથી ગટર ઉભરાઈ રહી છે અને અમે કમ્પ્લેન પણ કરી છે કોર્પોરેશનમાં, પણ હજી સુધી કોઈ કમ્પ્લેનનો જવાબ આવ્યો નથી. અને કોર્પોરેટરને ફોન કરે છે, કોર્પોરેટર ફોન નથી ઉપાડતા. આ ગટરની સાથે આ છોકરાઓ છે નાના નાના, ફળિયામાં બધા છોકરાઓ બીમાર થયેલા છે. એમની દવાના પૈસાને આ બધું કોણ આલશે? બધા અહીંયા કમાઈને ખાવાવાળા છે.
હવે નહીં થાય તો આગળ શું કરશો?
આગળ હવે નહીં થાય તો આ ભાજપને અમે વોટ આપીએ નહીં. અમારા એરિયામાં ભાજપને વોટ આપવામાં આવશે નહીં, પછી ગમે તે લોકો આવીને કરી જાય.
શું નામ તમારું?
મારું નામ પ્રિતેશ પટની.